નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે તો કયો દિવસ છે? આનંદદાયી શનિવાર. મિત્રો, આજે શું છે? આનંદદાયી શનિવાર. આજે અમે અમારી શાળામાં શું રાખ્યું છે તમને ખબર છે? આજે અમારી શાળામાં અમે રાખ્યું છે પતંગોત્સવ. તમે આ મોઢા જોઈને તો ખબર પડી જ ગઈ હશે ને કે આજે અમે શું રાખ્યું છે. તો આજે અમારી શાળાનો પતંગ ઉત્સવ જોવા માટે અમારો વિડીયો આખો જોજો મિત્રો. અમારો વિડીયો આખો જોવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો અમારો શાળાનો પતંગોત્સવ તમને બતાવીએ.
બાળકો સરસ મજાની કિન્યા બાંધી રહ્યા છે. આપ જોઈ શકો છો, કિન્યા બાંધ્યા પછી બાળકોને અમે મેદાનમાં લઈ જવાના છીએ અને મેદાનમાં સરસ મજાનું પતંગ ઉત્સવનું આયોજન કરેલું છે. અમારા બાળકો તમે જોઈ શકો છો મેદાનની તરફ જઈ રહ્યા છે, ત્યાં જઈને હવે પતંગ ચગાવીશું. સુરેશ સરે સરસ મજાનું ડીજે પણ ગોઠવી દીધું છે અને બાળકોને હવે ડીજેમાં વધુ મજા આવશે. ડીજેના તાલે પતંગ બી તાલ કરશે અને બાળકો પણ તાલ કરશે. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો મિત્રો કે અમારા બાળકો મેદાને ઉતરી ગયા છે. આ અમારા ધોરણ એકથી પાંચ વાળા અને પેલી બાજુ ધોરણ છ થી આઠ વાળા. આ રીતે અલગ અલગ ટુકડી બનાવી છે અમે. અહીંયા ધોરણ એકથી પાંચ વાળા ચગાવશે અને પેલી બાજુ ધોરણ છ થી આઠ વાળા. તમે જોઈ શકો છો થોડીક જ વારમાં હવે પતંગ આકાશમાં ચડશે. જોઈ શકો છો કે બાળકો જાતે પોતાની રીતે સરસ મજાનું આ અવાજ કરી શકે તેવું બનાવ્યું છે. વગાડો વગાડો, વાહ ભાઈ વાહ, વગાડો. અમારા ધોરણ છ થી આઠ વાળા બાળકો પણ ખૂબ જ તત્પરતાથી રાહ જોઈ રહ્યા છે કે અમે ક્યારે ચગાવીશું. હવે ધોરણ છ થી આઠ વાળાને પતંગ ચગાવવાની પરમિશન મેં આપી દીધી છે. તમે જોઈ શકો છો કે પતંગ આકાશમાં ચડવા લાગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને પતંગ ઉત્સવ હવે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. બાળકો ખૂબ જ સારી રીતે પતંગ ચગાવી રહ્યા છે. તો અરે મિત્રો, જુઓ તો ખરા, કોણ આવ્યું છે પતંગ ચગાવવા? કોણ છે આ ભાઈ? અરે આ ચિમ્પાન્જી ક્યાંથી આવ્યું આ પતંગ ચગાવવા માટે? આ કોણ છે ભાઈ પતંગ ચગાવવા? તમે ક્યાંથી આવ્યા છો ભાઈ? અરે ભાઈ, પતંગ ચગાવવા માટે તો જો કેવા કેવા કેરેક્ટર આવી ગયા છે મિત્રો. ભાઈ, તમે ક્યાંથી આવ્યા છો પતંગ ચગાવવા માટે? અમારી શાળાના તો નથી લાગતા તમે. અમારા નેપાળ ભાઈની પતંગ તમે જોઈ શકો છો આકાશમાં ઊંચે ઉડી રહી છે. કઈ છે નેપાળભાઈ? સૌથી ઊંચી દેખાય નેપાળભાઈની પતંગ છે અમારા, તમે જોઈ શકો છો મિત્રો. ભાવેશભાઈએ તો અત્યાર સુધી તો ત્રણ પતંગ તો ખેંચી કાઢી. એ ખાડો છે, જુઓ બાળકો, ખાસ તમારે ધ્યાન રાખવાનું. જોઈ શકો છો તમે કે અત્યારે હાલ બાળક આ બાળક અત્યારે હાલ પાછળ જતું હતું. આ ભાવેશ પાછળ જતો હતો અને પોતાનો ખાડો, પાછળ જે ખાડો છે તેનો ખ્યાલ જ ના રહ્યો. તો બાળકો, તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પતંગ ચગાવતા હોય એમાં પણ ખાસ કરીને તમે ધાબા ઉપર પતંગ ચગાવતા હોય તો તમારી પાછળ કેટલી જગ્યા છે, શું જગ્યા છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો પતંગ ચગાવો, ઉજવો પતંગ ઉત્સવ, ઉત્તરાયણની ઉજવણી કરો, પણ તમારા જીવને જોખમ ના થાય તે રીતે ધ્યાન રાખો. ભાવેશભાઈ, બરાબર ને? ધ્યાન રાખશો ને તમે? હવે પાછળ ખાડામાં પડી જાત તમે. તમારા ભાવેશભાઈ અત્યારે હાલ ખાડા પાછળ ખાડો છે બેટા, આગળ આવી જાઓ. તમે જોઈ શકો છો મિત્રો, અમારા સુરેશ સરે પણ પતંગ ચડાવી દીધી છે. ભાઈ, સુરેશ સરનો પતંગ કોણ કાપશે? સુરેશ સરનો પતંગ ચગો ના જોઈએ, કાપો. અમારા સુરેશ સર બી પતંગ, તમે જોઈ શકો છો કે પતંગ સરસ આકાશ આકાશમાં ઉડી રહ્યો છે. કાર્તિકભાઈએ પણ સરસ મજાનો પતંગ ચગાવી દીધો છે, તમે જોઈ શકો છો. અમારી છોકરીઓ બિચારી ક્યારની પતંગ ચગાવવા મથી રહી છે, પણ હજી સુધી આકાશમાં પતંગ ચડી નથી શક્યો. તમે જોઈ શકો છો અમારા નાના નાના ફૂલ જેવા બાળકો ક્યારના, બધી જ છોકરીઓ ક્યારની પતંગ ચગાવવા માટે ખૂબ પ્રયત્ન કરી રહી છે, પણ પતંગ તો એમનાથી ચગતો જ નથી. એક પણ છોકરીથી પતંગ પવન હોવા છતાં પણ પતંગ નથી ચગતો.
જોઈ શકો છો અમારી છોકરીઓ એ ક્યારની ઊભી હતી એટલે મેં પતંગ લીધો અને ચગાઈ આપ્યો છે. હવે છોકરીઓને પણ પતંગ ચગાવો છે, ચગાવવાની તો ઈચ્છા થાય તો બાળકોને પણ પતંગ ચગાવવાનો, મારી નાની નાની બાળકીઓને પણ પતંગ ચગાવવા મળે એટલા માટે મેં પતંગ ચગાવ્યો છે. પણ છોકરાઓ જપતા નથી, પતંગ કાપવા માટે આવી ગયા છે. લો જલ્દી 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 પકડો પકડો.
ધોરણ બે માં ભણતા આયુષભાઈએ પણ હવામાં પતંગ ચગાવી દીધી છે. તમે જોઈ શકો છો આયુષભાઈનો પતંગ. આયુષભાઈએ પેચ કર્યો, કપાઈ ગઈ નથી, હજી પેચ નથી કર્યા, એમને બૂમો પાડે છે. કાપ્યો આયુષે? કાપ્યો? ઓકે, સરસ સરસ. તમે ચગાવ્યો પતંગ બેટા? ઓકે. મિત્રો, અમારી શાળામાં જેવો પતંગ ઉત્સવની ખબર પડી અને બાળકો જેવા મેદાને આવ્યા, તમે જોઈ શકો છો જેવા મેદાને આવ્યા, અમારા ગામના માધ્યમિકમાં ભણતા રણવીરભાઈએ પણ પોતાનો પતંગ અમારી શાળાના બાળકોનો પતંગ કાપવા માટે આકાશે ચડાવી દીધો છે. પણ રણવીરભાઈને ખબર નથી કે અમારા ધોરણ આઠના, ધોરણ છના, સાતના છોકરાઓ એમનો પતંગ કાપી નાખશે. ભાઈ રણવીરભાઈ, ભલે તમે ચગાવ્યો પણ અમારા તમારો પતંગ અમારા છોકરા કાપશે. રણવીરભાઈની તો લપેટ થઈ ગઈ. તમે જોઈ શકો છો ધોરણ દસમાં અમારા જે ભણે છે અને પાછળથી પતંગ ચગાવતા હતા, any પતંગ અમારા ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ કાપી ગયા.
A simpler way to begin smarter investing. Open free Demat.
મિત્રો, તમે જોઈ શકો છો કે પતંગ પતી ગયા એટલે લૂંટારું ગેંગ, તમે જોઈ શકો છો કે લૂંટારું ગેંગ અમારી તૈયાર છે. પતંગ લૂંટવા માટેની આખી ગેંગ બની ગઈ છે. જોઈ શકો છો તમે, પતંગ લૂંટવા માટે તૈયાર.
પતંગ લૂંટારૂ ગેંગ તમે જોઈ શકો છો, પતંગ લૂંટારૂ ગેંગ લૂંટી રહી છે. લૂંટાઈ ગઈ. જો મિત્રો, આજ મજા છે, આજ એ આવી ગઈ પતંગ. એક જણાના હાથમાં પતંગ આવી ગઈ મિત્રો, તમે જોઈ શકો છો. લૂંટારૂ ગેંગ બીજો પતંગ લૂંટવા જઈ રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. લૂંટારૂ ગેંગે બીજો પતંગ પણ લૂંટી લીધો.
મિત્રો, તમે જોઈ શકો છો કે અમારી પતંગ જે લૂંટારૂ ગેંગ છે તેને તો ઘણા બધા પતંગ ભેગા કરી દીધા છે. કેટલા પતંગ કર્યા ભેગા? અગિયાર પતંગ ભેગા કરી દીધા. સરસ સરસ.
અમારા ગુંજલબેન અને આરતીબેન છેલ્લા અડધો કલાકથી મથી રહ્યા છે, પણ પતંગ ખબર નહીં ખરાબ લાવ્યા છે કાં તો એમને ચગાવતા નથી આવડતું, પણ પતંગ એક બે ફૂટથી વધારે ઊંચો જતો જ નથી. વધુમાં વધુ દસ ફૂટ ઊંચો જાય છે અને પાછો નીચે આવી જાય છે. મિત્રો, જરાક તો મેં શું છોકરીઓની ઉડાઈ, છોકરીઓ તો ચેલેન્જિંગ મોડમાં આવી ગઈ અને પતંગ ચગાવી દીધો. તો કોઈને પણ આપણે ચેલેન્જ આપતા પહેલાં વિચારવું પડે કે ભાઈ એ પણ ચગાવી શકે છે. ભાઈ, તમે ચગાવ્યો પતંગ બેન? અમારા મનીષાબેને પતંગ ચગાવ્યો છે. આ દીકરી માટે ચગાવ્યો. આના માટે ચગાવ્યો કે તમારા માટે ચગાવ્યો? બંને માટે. ઓકે, સરસ સરસ, ચગાવો, સરસ મજાનું.
ઉત્સાહી શિક્ષક શ્રી ચિદવિલાસભાઈ પણ પતંગની મજા માણી રહ્યા છે.
હજી કપાયું નહીં, ખાલી એમને જ બૂમ પાડી છે. ઉત્તરાયણની મજા એટલે મજા, કંઈક અલગ અલગ જ મજા છે ભાઈ ઉત્તરાયણની તો. મિત્રો, જોઈ શકો છો અમારા ધોરણ આઠની છોકરીઓ, ખૂબ સારી છોકરીઓ છવ્વીસમી જાન્યુઆરીની તૈયારી કરતી હતી સાંસ્કૃતિક કાર્યક્રમ માટેની, પણ પાછા અમે બોલાવા ગયા અને છોકરીઓ પાછી બહાર આવી છે. થોડીક વાર તો મજા એ પણ લઈ શકે છે, ભલે એમને પતંગ ચગાવવાનું ગમે કે ના ગમે, પણ અહીંયા આવવું તો પડે જ. મિત્રો, તમે જોઈ શકો છો કે પતંગની સાથે સાથે ઇન્જરી પણ થાય જ છે બાળકોને. જોઈ શકો છો કે પતંગ ચગાવતી વખતે ખાસ ધ્યાન રાખવું, વધુ ના વાગી જાય તેનું ખાસ ધ્યાન રાખવું.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો આ ઉત્તરાયણનો ઉત્સવ? જો તમને અમારો આ સરસ મજાનો પતંગોત્સવ ગમ્યો હોય તો અમારી ચેનલને અવશ્ય લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરજો. બધાને હેપી ઉત્તરાયણ!